જય માતાજી બધા મિત્રોને, રામ રામ મિત્રો. તો મિત્રો, ઘણા ટાઈમ પછી આપણો વિડીયો આવવાનો છે, તો વિડીયો પૂરો જોજો. વિડીયો છે મિલ્કિંગ વિડીયો, live milking કરાવશું આપણે. ડેરીના ડૉક્ટર સાહેબ પણ આવ્યા છે મિલ્કિંગ કરાવવા માટે. અને આ ડૉક્ટર સાહેબ છે ડેરી, સરહદ ડેરી તરફથી, જે આપણે નસલ સુધારમાં કામ કરી રહ્યા છે. તો આપણે પણ એની પાસે થોડી ઘણી માહિતી લેશું કે કેટલી નસલ સુધાર માટે આગળ કામ કરવું જોઈએ. તો પહેલાં આપણે ડૉક્ટર સાહેબને પૂછા કરશું કે કેવી રીતના અત્યારે નસલ સુધાર ઉપર કામકાજ ચાલુ છે. ડૉક્ટર સાહેબ, રામ રામ.
રામ રામ.
તો ડૉક્ટર સાહેબ, પહેલાં તો તમારું નામ જણાવો.
મારું નામ અંકિત પ્રજાપતિ છે. હું સરહદ ડેરી થ્રુ બન્ની બફેલોની બ્રીડ સુધારણા માટેનું કામકાજ, હું મિલ્ક રેકોર્ડિંગનું કામકાજ છે આપણું, કે આવનારી પેઢીનો જે બન્ની નસલ છે એ કેવી રીતના એનું દૂધ વધે એના ઉપર આપણે જે સારી નસલની ભેંસો છે એનું દૂધ માપણીનું કામકાજ ચાલુ છે.
અને મિત્રો, આપણા ફાર્મ ઉપર આ લગભગ ત્રીજી મિલ્કિંગ ચાલુ છે અત્યારે. આજથી 2 મહિના પહેલાં પણ મિલ્કિંગ કરાવેલી છે. મહિને મહિને હર વખતે જે તારીખ હોય એ પ્રમાણે આવતા હોય છે. તો આપણે પહેલાં પણ 2 મિલ્કિંગ કરાવી ચૂક્યા છીએ. તો ડૉક્ટર સાહેબને કહેશું કે આપણી મિલ્કિંગમાં તમને કેમ કેમ લાગે છે?
જે વિરમભાઈની જે ભેંસો છે એમનું દૂધનું ભેંસો સારી છે. એમનું દિવસનું દૂધ કમસે કમ 15-17 લીટરનું છે સરેરાશ એનું દૂધ છે અત્યારની.
તો હાલમાં ડૉક્ટર સાહેબ, તમે જે મિલ્કિંગ ભેંસો આપણી 3-4 ભેંસોની મિલ્કિંગ કરાવો છો, એ ભેંસો અત્યારે હાલમાં કેટલાક કેટલાક મહિના વ્યાયેલી છે?
એ એક ભેંસ તો મહિના ખંડની વ્યાયેલી છે ને બીજી 3-4 ભેંસો છે એ 4 મહિના જેવી થઈ છે.
બરાબર. તો મિત્રો, તમે પણ જો આપણે વાધાઈની મિલ્કિંગ ચાલુ છે. તો વાધાઈ ભેંસની આપણે આગળ એકવાર મિલ્કિંગ કરાવેલી છે, ત્યારે તો આપણે પૂરો માપણી નહોતું રાખેલું. આજે તો કાંટો રાખેલો છે, ડિજિટલ કાંટો છે. તો કેટલો દૂધ થાય છે એ પૂરેપૂરો તમને વિડીયોની અંદર દેખાડીશ. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. અને વાધાઈ મિત્રો કેટલા મહિનાની વ્યાણવાળી છે તો એ આગળ આપણે વિડીયો અપલોડ કરેલા છે, એ પ્રમાણે તમે જોતા આવજો. 5 મહિનાનું વ્યાણ છે અત્યારે હાલમાં. તો વાધાઈની અંદર કેટલું દૂધ છે, સવારના પણ મિલ્કિંગ કરાવેલી. સવારના તો કારણ કે વહેલા આવતા હોય એટલે આપણે ઉજાસ હોય નહીં, એટલે અંધારાની અંદર આપણે કંઈ દેખાડી ન શકીએ. અને બાકી તો તમે મિત્રો જોવો છો કે આપણો શેડ વગેરે કંઈ છે નહીં, એ પ્રમાણે પણ આટલું બધું દૂધ આપણી ભેંસો મિલ્કિંગ કરાવતી હોય છે. તો મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો. આપણે જે ડિજિટલ કાંટા ઉપર દૂધ માપવાનું છે એ પણ હું તમને દેખાડીશ.
બધું તમે ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ પર જ્યારે સીધું તમે લાઈવ બતાવતા હોય, જોવાઈ ચાલતી હોય, ફોટા ચાલતા હોય, એ બધું લાઈવ જ બતાવતા, બધા જોતા હોય.
ચાલો.
અહીં જરા.
કમસે કમ 10-11 મહિનાનો છે.
નનકો છે.
એ રાખતા ક્યાં હતો?
એના સેન્ટર ઉપર રાખતા.
બરોબર.
હાલ ડીસા જે સ્વિમિંગ સેન્ટર છે ત્યાં રાખેલો છે. ડીસા ઊભો છે.
જરાક અહીં જો. અહીં.
એ આવીએ. તો ફાઇનલી મિત્રો, વાધાઈની મિલ્કિંગ થવા આવી છે. તો આપણે ડિજિટલ કાંટા ઉપર જે દૂધ માપણી કરવાની છે એ માપણી થઈ જશે. ખાલી બાલદીનું પણ વજન કરાવેલો છે, તો એ પણ તમે જોજો કેટલું દૂધ થાય. તો ફાઇનલી મિત્રો, વાધાઈની મિલ્કિંગ થઈ પૂરી. આગળ પણ આપણે 4થી 5 ભેંસોનું મિલ્કિંગ કરાવવાની છે અત્યારે હાલમાં. આપણા પાસે એટલો બધો ટાઈમ નથી એટલે મિલ્કિંગ નહીં કરાવી શકીએ બીજી ભેંસોનું. તો બીજા રાઉન્ડની અંદર આપણે આગળ મિલ્કિંગ કરાવશું. અને મિત્રો, પહેલાં બાલદીનું વજન કરાવેલો હતો અને હવે બાલદીનું વજન બાદ જ છે.
7 કિલો 6.
તો મિત્રો, વાધાઈનું દૂધ તમે જોઈ શકો છો, 7 કિલો 620 ગ્રામ સાંજનું મિલ્કિંગ છે. મોર્નિંગનું મિલ્કિંગ આપણે કરાવેલો હતો, તો મોર્નિંગના ટાઈમે અંધારો હતો એટલે આપણે મિલ્કિંગ ન કરાવી શક્યા. આગળના રાઉન્ડની અંદર આપણે જોશું, જો મોર્નિંગની અંદર ટાઈમ હશે તો એ પ્રમાણે આપણે મિલ્કિંગ કરાવશું.
લવલી આવે.
અવેલેબલ.
કેટલો સાહેબ તમે?
2 લીટર.
તો મિત્રો, વાધાઈની જે આગળની મિલ્કિંગ છે એ પણ આપણા પાસે છે હાજરમાં, તો એ પણ હું તમને દેખાડી દઉં કઈ છે આનામાંથી છે વાધાઈની.
અરે.
તો મિત્રો, વાધાઈની મિલ્કિંગ છે એ હું તમને દેખાડું. તો આગળની જે કાંઈ મિલ્કિંગ હતી તમે જોઈ શકો છો. આ જે મિત્રો આજ સવારની મિલ્કિંગ છે અને આ જે લાઇનમાં છે એ બધી સવારની છે અને આ સાંજના ભાગની છે. તો સાંજના ભાગે અત્યારે અહીંયા લખવાનું બાકી છે, તો એ પ્રમાણે આપણી મિલ્કિંગ છે ભેંસોની. આગળ પણ 4 ભેંસોની હજી મિલ્કિંગ કરાવવાની છે, પણ મારા પાસે એટલો બધો ટાઈમ નથી એટલા માટે થઈને મિલ્કિંગ નહીં કરાવી શકું. એ આપણે બીજા રાઉન્ડની અંદર બધી ભેંસોની જે પ્રમાણે મિલ્કિંગ હશે એ પ્રમાણે કરાવશું. હવે મિત્રો, આપણે કોન્ટ્રોલની મિલ્કિંગ કરાવવાની છે.
તો કુંઢોળનો પણ હાઈ રેકોર્ડ છે મિલ્કિંગની અંદર. પછી આપણી આગળ છે જે વાધાઈ ભેંસ, બીજા નંબરની વાધાઈ, એની પણ મિલ્કિંગ કરાવવાની છે. તો મિત્રો, આગળ જે પ્રમાણે આપણને ટાઈમ મળતો જશે એ પ્રમાણે આપણે મિલ્કિંગ કરાવશું. આજે હજી મિલ્કિંગ મારી પણ ભેંસોની ઘણી બધી બાકી છે, એટલે હું બધી ભેંસોની મિલ્કિંગ નહીં કરાવી શકું. તો મિત્રો, આવી જ રીતના વિડીયો આપણે જોતા રહેજો. જે કોઈ ભાઈ નવા આવે તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા નવા તમને સારા વિડીયો જોવા મળતા રહે. તો બધા મિત્રોને જય માતાજી.